મારા વાલા મિત્રો, આજે હું આવી ચૂક્યો છું અઘોર વનવગડાની અંદર. અને કહેવાય છે કે વનવગડાની અંદર ગોરલ ગામ કહેવાતું અને એ ગોરલ ગામની અંદર એક લાખેશ્વર તળાવ હતું, બહુ પુરાણું એવું. અને પુરાણા મંદિરની જે લાખેશ્વર તળાવ છે ત્યાં પુરાણું મંદિર આવેલું હતું. અને એ મંદિર આ હળવદ તાલુકાની અંદર જે કહેવાય છે કે સોટાકાશી ગામ, તો સોટાકાશીની અંદર જે સમાવેશ થયા છે 108 મંદિર, તે 108 મંદિરમાંથી પણ આ એક બહુ પુરાણું ઐતિહાસિક મંદિર છે. અને મંદિર તો એક નાનું એવું છે, પણ કહેવાય છે કે યોગના યુગ વહી ગયા અને એવા મંદિરની અંદર આજે આપણે દર્શન કરશું મિત્રો. તો આપણે જોઈ રહ્યા છો કે હું અઢળક જંગલની અંદર વનવગડો છે, વનવગડાની અંદર જઈ રહ્યો છું. અને આ અહીંયા પુરાણું ગામ હતું અને અત્યારે તો નવો વસવાટ ગામની પાદરમાં ગોરી ઘનશ્યામપુર નામ તરીકે થઈ રહ્યો છે. અને આ પુરાણા મંદિરનો ઇતિહાસ સામે એક માલધારી ભાઈ ઊભા છે.
જોઈ રહ્યા છો કે અહીંયા સાક્ષાત ચમત્કાર હોય તેમ આજે આપણે નંદીદેવના દર્શન પણ કરી રહ્યા છીએ. તો મિત્રો, અહીંયા આ એક જે ગોરળ ગામની અંદર લાખેશ્વર તળાવ હતું, તળાવની જગ્યા જે તળાવની પાર છે ત્યાં લાખેશ્વર મંદિર છે અને મંદિરના આંગણે એક નંદી પણ સાક્ષાત અમારી સામે આવી ચૂક્યો છે. તો મિત્રો, અહીંયા સાક્ષાત એક મહાદેવના સ્થાપિત એવા મંદિરની અંદર અવશ્ય દર્શન કરવા અને અહીંયા જે મળે તે આપણી ભાવનાપૂર્વક સાવ સ્વચ્છતા રાખવી અને અહીંયા કોઈ પણ કાર્યશીલ કાર્યક્રમ હોય ત્યાં આપણે હળીમળીને સાથ સહકારથી આપણે. તો મિત્રો, આપણે જો અહીંયા આ જે લાખેશ્વર તળાવની બાજુમાં મંદિર છે તે મંદિરની ભાવનાપૂર્વક સેવા કરતા એવા રાજાભાઈ રબારી અહીંયા ઊભા છે. તે ભક્તિવાન માણસ છે, તો તેમની સાથે મુલાકાત લેશું અને બે શબ્દ તેમને આ મંદિર વિશે આપણે જાણશું કે આ જગ્યા કેટલા ટાઈમથી આ અહીંયા તમે જગ્યાની અંદર સેવા આપી રહ્યા છો અને કેટલા ટાઈમથી આ મંદિર બનેલું છે તેવી આપણને કોઈ પણ થોડી ઘણી યાદી હોય તે અમને દર્શાવશો. શું રાજાભાઈ, કેટલો ટાઈમથી આપણે આ મંદિરની અંદર કામ અહીંયા ધ્યાન દઈ રહ્યા છો અને કેવી સાફ સફાઈ રાખી રહ્યા છો તેના વિશે અમને કહેશો.
પહેલાં તો મારા વાલા મિત્રો, આ તમે જે કંઈ તમારી રીતે જે તમે કરતા હોય એના આપણા સત્ય સનાતન ધર્મનો જય, સત્ય સનાતન ધર્મનો જય.
જય ધર્મનો જય.
આપણા હિન્દુ ધર્મની અંદર તમે જે ભાવ લઈને આવ્યા, જે તમારો ભાવપૂર્વક છે, મને જેટલી માહિતી છે, મારા વડીલો જે મને વાત કરતા જે અહીંયા રહેલા એની હું તમને વાત કરું
તો બોલો.
કે મારા વડવા એવું કહેતા કે આની બાજુમાં પહેલાં ગોરડ ગામ હતું.
બરોબર છે,
એ ગોરડ ગામની માલપા મારા વડવારે હતા, એને આશરે લગભગ 1200-1300 વર્ષ. પછી ગોરડ ગામ ભાંગી ગયું. એ બે વખત ભાંગ્યા પછી ગોરી બન્યું.
બરોબર
એ ગોરી બન્યું એની માલપા મારા વડવાએ અહીંયા તોરણ બાંધ્યું, વસવાટ કર્યો. તોરણ બાંધવામાં અમે ગોહેલ ટમારિયા રબારી, પછી લીંબોડા રજપૂત, તારબુંદિયા દલવાડી, આટલી વસ્તીએથી એ ગામનું તોરણ બાંધ્યું.
બરોબર બરોબર
મારા વડવા એમાં રચ્યા પચ્યા રહ્યા અને એનો પરિવાર અમે. હું લગભગ આશરે 2001માં અહીં માલઢોર લઈને પડ્યો છું. હું માલધારી છું.
બરોબર
અહીં મારા બાલ બચ્ચાનું ભરીપૂર્ણ મારા ગામમાં રહેણાંક છે ને હાલે છે ને આ મહાદેવ ભોળોનાથ, મારો નાથ કોણ જાણતો હોય છે કોણ તો, પણ મારા લખાણમાં એવું બોલે કે આ વર્ષો જૂનું પુરાણ છે.
બરોબર
મારા વડવાએ કાશીની જાત્રા કરેલી. તળાવની મારી પાસે ઓલી બાજુ વાય છે સાદી, અહીંયા સાત ખીજડાનું નિશાની બોલે ને મારા વડવાએ આવો અહીંયા ધર્માજો કરેલો.
બરોબર.
પછી મારા વડવા પરંપરા તો કોઈ રહે નહીં, એટલે મારા વડવા એવું કરતા કે આ ગોરી ગામના આપણે રહેવાસી છીએ. પછી ગોરી ગામમાંથી અમારા ઘનશ્યામસિંહ બાપુ દરબાર હતા, એના નામમાંથી ઘનશ્યામપુર થયું.
હા, બરોબર
અને આપણે અહીંયા આજે જે ઊભા છીએ, અહીંયા છેલ્લામાં છેલ્લા મારા બાપુ વાત કરતા મારા ગામમાં એક કેયાભાઈ નામના રબારી હતા, હાલ પરિવારને એનો છેલ્લી અગ્નો સંસ્કાર અહીંયા કર્યો.
બરોબર.
તાણિક શમશાન અહીંયા હતું. પછી ગામ વસ્તીએ શમશાન અહીંયા બાંધ્યું.
હા, બરોબર
આ જૂનું પુરાણ છે, શમશાન ભૂમિ આ છે, આ બાજુ શમશાન છે, આગળ બાજુ કબ્રસ્તાન છે. આ વડવાની બધા આ જૂનો પુરાણ મહાદેવ મારો નાથ ભોળોનાથ ક્યારે બેઠો છે ને કોણ જાણે, પણ છે જૂનો પુરાણ.
બરોબર. હા, બરોબર. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો હવે રાજાભાઈએ આપણને જે તેમના ઐતિહાસિક નિયમ ધોરણે જે વાત હતી તે આપણને કરી છે. અને હવે પછી આપણને રાજાભાઈ અહીંયા શિવ મંદિરનું જે મંદિર છે તેના દર્શન કરાવશે અને આપણને થોડુંક ત્યાં શિવ મંદિર વિશે કહેશે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ હવે શિવ મંદિરના દર્શન કરવા જઈએ. તો મિત્રો, આ એક અઘોર વનવગડાની અંદર જે વસાવેલું એવું અહીંયા કણે એક લાખેશ્વર તળાવ આવેલું છે. તળાવની પાર ઉપર જે આપણને અહીંયા મંદિર જોવા મળે છે તે મંદિર અહીંયા અત્યારે હાજર કોઈ એવા માણસો સેવાભાવ આપતા હોય તો આ રાજાભાઈને અહીંયા અવારનવાર થોડી ઘણી સેવાભાવથી સેવા કરી રહ્યા છે. તો મિત્રો, આપણને દર્શક મિત્રો જે જોવો છો તે ગામના કે અથવા અનામી કોઈ માણસો હોય તેને પણ કહીશી કે અવશ્ય આવા ઘનશ્યામપુર ગામની અંદર આવો ત્યારે અવશ્ય અહીંયા દર્શન કરો અને જે આપણી શક્તિ એવી ભક્તિ અહીંયા કોઈ પણ જાતનો ફંડ થોડો ઘણો દેશો તો આ મંદિરની આગળ આપણી સનાતની ધર્મની જગ્યા સફળતાપૂર્વક નિભાવી રાખશું. તો મિત્રો, આવી જે જગ્યા હોય તેના દર્શન કરી અવશ્ય દર્શનના લાભ લ્યો. તો મિત્રો, આવા સનાતની ધર્મને બચાવવા માટે હળવદ તાલુકાના જે આપણે કહેવાય છે કે 108 જે શિવ મંદિર છે તે શિવ મંદિરની અંદર આ પણ એક મંદિર આવેલું હોય છે. તો મિત્રો, જ્યારે હળવદ તાલુકાની અંદર હળવદનું નામ સોટાકાશી પડ્યું હતું ત્યારે જે 108 શિવ મંદિર હતા તેમાં પણ આ મંદિરનો સમાવેશ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, તો અત્યારે હું આ લાખેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરાવીશ અને રાજાભાઈ સાથે તેમની મુલાકાત લઈ અને તેમની ભાવનાપૂર્વક આપણે તેમની વાત સાંભળશું. તો શું રાજાભાઈ, અહીંયા શિવ મંદિર છે, એ આપણે આ મંદિર અહીંયા અમે વિડીયોમાં દર્શાવી રહ્યા છીએ. તો આપણે જે આ મંદિરની ભાવનાપૂર્વક જે તમારા હેતુથી આપણે અહીંયા સેવા આપી રહ્યા છો તેના વિશે આપણને બે શબ્દ કહેશો.
મારા વાલા મિત્રો, કે મારા વડવા એમ કહેતા કે લાખેશ્વર તળાવ બોલે, પછી અમારા ઘનશ્યામપુરનું નામ પડ્યું. અમારા ગામના રાજાશાહીમાં રાજ માનસિંહજી બાપુ, એમની સત્તા, એમની પાસે જે કંઈ સંપત્તિ છે એ સંપત્તિથી આ રૂમ બનાવ્યા, આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો અને એમને જે કંઈ એમના અધ્યશક્તિ છે એની એ મહાદેવના જે કંઈ એમની પાસે જે કંઈ એમના હશે, અમારા આજે એ ઝાલા પરિવારના એ શ્રાવણ મહિનામાં અહીંયા દીપ જોવા પૂરું પાડે, જે કંઈ એના અહીંયા ટ્રસ્ટી માથે પૂજારી એનું વરખાસન આપે. અમારા ગામ પાસે કંઈ માગતા નથી. અમારા આજે ઝાલા પરિવારના છે એ આ મંદિરનું જે કંઈ પૂજારીનું વરખાસન એ પૂરું પાડે.
મહાદેવ
એટલે આ મહાદેવનું મંદિર આવો જૂનો ઇતિહાસ છે. આમાં બધા હવ હળી મળીને ગમે માને એનો મહાદેવ છે. એટલે આમાં જે કંઈ કોઈને દર્શન કરવા આવે તો આવો લાવો, આ વગડામાં એક તપોબરભૂમિ સ્વયં પ્રગટ થયેલા મહાદેવ છે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
તો મિત્રો, હું તમને દર્શાવીશ કે અત્યારે હું જે વિડીયો બનાવ્યું છું તે વિડીયો આપણે કોઈ સનાતની ધર્મને ઠેસ પહોંચે એવો નથી, કોઈ ગામના સભ્યોને ઠેસ પહોંચે એવો નથી. અને અત્યારે જે અહીંયા મંદિર છે તે મંદિરની અંદર હું તમને મંદિરના દર્શન કરાવું. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છો કે આ શિવ મંદિરનો એક નંદી છે, તો અવશ્ય આપણે નંદીના દર્શન કરીએ.
હવે આગળ ટેક લઈ જતા છે.
ચાવી ચાવી.
પછી ભેખ લઈ લીધો. અહીં પૂજા કરી ઘણા વર્ષે દેવ થઈ ગયા, સમાધિ થઈ. પરખીમના બાજુમાં એમને શિષ્ય હતા ચેલા, એની સમાધિ થઈ. એની તમતાર આપણે માહિતી લઈ લઈશું. મેં જોયેલા એના 40 વર્ષ થયા દેવ
મિત્રો, અહીંયા સાક્ષાત એવા જે જ્યારે મંદિરનું તપોબળ અહીંયા તપસ્વી રીતે મંદિર બંધાયેલું છે, તો ત્યારે અહીંયા એક એવું વનસ્પતિ કહેવાય છે કે અમારા ગુજરાતી ભાષાની અંદર ઝાર, તે ઝારના થળિયાની અંદર જે તેના તપોબળથી એક નાગરૂપી અહીંયા દર્શન દેતા એવા નાગનું આકરણીપૂર્વક જે સ્થળ છે તે અહીંયા લાખેશ્વર મહાદેવ મંદિરના આંગણે ઊભું છે.
જાહેર કહેવાય.
તો મિત્રો, અહીંયા તમે જોવો છો કે આ તમને હું એ લાખેશ્વર મંદિરની અંદર જે દર્શાવી રહ્યો છું તે પુરાણું અહીંયા શિવલિંગ જે હતું તે શિવલિંગ પણ તમને હું દર્શાવી રહ્યો છું. તો આ એક ઝાડના થળિયાની અંદર તેનો જે વસવાટ હતો તે વસવાટની અંદર અહીંયા કાયદેસર એક નાગરાજા, જેમ નાગેશ્વર દાદા હોય એમ નાગરાજા અહીંયા પણ ખુદ ઝાડના થળિયાની અંદર દર્શાઈ રહ્યા છે. તો મિત્રો, આવા અવશ્ય જૂના પુરાણા ઇતિહાસને યાદ રાખી અને સનાતની ધર્મને બચાવવા આપણે પૂરતો સાથ સહકાર મળે તેવી આપણી ભાવના છે. તો મિત્રો, આ એક ઝાડનું થડ છે. થડની અંદર એ મેં તમને દર્શાવ્યો વિડીયોની અંદર જે નાગ દેવતાનો દ્રશ્ય તે પણ આ થળિયાની અંદર આવેલું છે. તો અવશ્ય આવા પુરાણા મંદિરના દર્શન કરવા તેવી મારી નમ્ર વિનંતી. પરંપરાથી આ જે તળાવનું નામ અહીંયા લાખેશ્વર પડ્યું છે, તો સાક્ષાત અહીંયા તળાવની અંદર અત્યારે હયાતમાં પણ જે ચોમાસા સિવાય પણ પાણી ભરેલું હોય છે. અને અહીંયા કહેવાય છે કે જે આ જગ્યા છે તે જગ્યાની અંદર અહીંયા પિતૃ કાર્ય પણ થતા હોય છે. તો મિત્રો, અહીંયા અવારનવાર આવા જે પિતૃ કાર્ય થતા હોય એ પુરાણા મંદિરોના દર્શન કરવા. અને અહીંયા ચાલો આપણે રાજાભાઈની સાથે પણ બે શબ્દ અહીંયા તળાવ વિશે જાણશું. તો શું કહેશો રાજાભાઈ, અહીંયા તળાવના જે માધ્યમમાં અત્યારે મંદિર છે તો મંદિરના પુરાણા ઇતિહાસનું માહિતી થોડીક અમને આપશો?
હવે પહેલાં તો આગળ વરસાદ થતા ત્યાં પાણીના હિસાબે પરંપરા પાણી રહે. આમાં પાણીના હિસાબે જે કંઈ અમારા ગામના પિતૃ તર્પણ જે કંઈ કરવા હોય, અમે તો લગભગ અહીંયા આવી જ છીએ.
હા બરોબર. હા હા
પિતૃ તર્પણ અહીંયા કરીએ છીએ. મહાદેવનું મંદિર છે, જૂનું પુરાણ છે, એટલે પિતૃ મોક્ષ અહીંયા પણ અમે અહીંયા કરીએ છીએ. આ પાણી પરંપરા આમનામ, એટલે અહીંયા તો બહુ આ સરોવર તળાવ બહુ પવિત્ર ભૂમિ છે અને માણસો અહીંયા ઘણા પિતૃવિધિ કરે છે.
હા બરોબર. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા જે પાણી છે તે અત્યારે ખુદ એ એટલું સંયુક્ત પરિબળ વાળું શુદ્ધ પાણી છે કે આપણે ખુદ પણ હું અત્યારે આ પાણી પીવીશ. તમે જુઓ મિત્રો, તમે દર્શાવું છું કે આ ચોખ્ખું પાણી છે એકદમ. તો મિત્રો, આવા કોઈ પણ જે પવિત્ર સ્થળ હોય ત્યાં આપણે અવારનવાર કોઈ પણ નામી અનામી માણસો વટે માર્ગો ભૂલા પડતા હોય તે પણ આ પાણીનું શરણામત માની અને પીતા હોય છે. તો મિત્રો, આવા પવિત્ર સ્થળ ઉપર જાઓ ત્યારે પાણીમાં કોઈ સંકોચ રાખવો નહીં અને એ પાણીને અવશ્ય તમારે પીવું અને પ્રસાદ માનીને રહેવું.
એમના ફોટો હતા એની સમાધિ. આ એક ઝાડવું નહોતું હો, આ બધા આપણે
જો મિત્રો, અહીંયા જે લાખેશ્વર મહાદેવ મંદિર છે તેની બાજુમાં જે ગોહિલવાડમાંથી અહીંયા ચંદ્રગીરી બાપુ જે અહીંયા સેવા કરતા અને પૂજા કરતા તે મંદિરના પૂજારી હતા અને અત્યારે એ ખુદ દેવ થઈ ગયા ત્યારે અહીંયા તેમની સમાધિ પણ આવેલી છે. તો એ સમાધિના પણ આપણે દર્શન કરી અને રાજાભાઈને તેમના વિશે બે શબ્દ માહિતી માગશું. તો મિત્રો, અહીંયા જે તમને દર્શાવી રહ્યો છું તે અહીંયા જે ચંદ્રગીરી બાપુ હતા તેમની સમાધિ અને અહીંયા રાજાભાઈ છે તેમની સાથે મુલાકાત લઈ અને તેમની સાથે બે શબ્દ આપણે જાણશું. શું રાજાભાઈ, આપણે અહીંયા કણે જે ચંદ્રગીરી બાપુની સમાધિ છે તે સમાધિ અમને દેખાડો, દર્શન કરાવો અને તેના વિશે બે શબ્દની માહિતી આપો.
હવે આ જે દેરી ચંદ્રગીરી બાપુ ગોહિલવાડના, એ મને સાંભળે, હું તો નાનો એવો 8-10 વર્ષનો હતો.
હા બરોબર. હા હા
પછી અહીંયા પૂજા કરતા અને મારા બાપુના પણ ગુરુ હતા, એમનું નામ ચંદ્રગીરી બાપુ હતા.
હા બરોબર. હા બરોબર.
એ દેવ થયા પછી એમના જે કંઈ એમના માણસો એના જે શિષ્ય છે એ બધાએ ભેરા મળી અને અહીંયા સમાધિ આલી.
હા બરોબર.
પછી એમના જે શિષ્ય હતા નિર્વાણગીરી બાપુ, એમના જ પરિવારના, એ દેવ થયા પછી આ બાજુમાં સમાધિ રહી એમના શિષ્ય નિર્વાણગીરી બાપુની છે.
હમ. હા બરોબર.
એથી બાજુમાં જે ઓલા પણ જે નાની દેરી રહી, આ ઘટના ગોઠી હતા કોટવાર કાળુભાઈ, એ કાળુભાઈની સમાધિ છે.
હા બરોબર. હા બરોબર. હા બરોબર.
એટલે આ બધા વિસ્તારની માલપા આવા સાધુ સંતો અને આ મહાદેવના પ્રતાપથી બધી પવિત્ર ધ્વનિની માલપા આનંદ કરીએ છીએ.
આ બીજી સમાધિ છે તે ચંદ્રગીરી બાપુના શિષ્ય હતા તેમની સમાધિ છે. તો આપણે રાજાભાઈ તેના વિશે બે શબ્દ કહેશે. બોલ.
હવે આ જે સમાધિ રહી, ચંદ્રગીરી બાપુ ફક્કડ હતા, એમના શિષ્ય એમના પરિવારના નિર્વાણગીરી બાપુ એ દેવ છે, આ એમની સમાધિ પણ અહીં આપેલી છે નિર્વાણગીરી બાપુની.
મહાદેવ. જે તમને હું દર્શાવી રહ્યો છું તે ત્રીજી સમાધિ છે, તે અહીંયા ચંદ્રગીરી બાપુના જે કોટવાર હતા તેમની સમાધિ છે અને આપણને રાજાભાઈ તેમની સાથે પણ બે શબ્દ તેમના વિશે જાણશું. બોલો રાજાભાઈ.
હવે આ જે ચંદ્રગીરી બાપુના જે ઘટના ગોઠી હતા, જે એમના શિષ્ય સેવકો હતા, એ સેવકોની માલપા જે કોટવાર તરીકે આપણા સત્ય સનાતન ધર્મની અંદર આવે, સત્ય સનાતનનું જે આપણે જે ઘટના ગોઠી કે એના કોટવાર કે ગુરુ ચરણમાં આપણે વંદન કરીએ એવા કોટવાર કાળુભાઈ તેજાભાઈ કણઝરિયા, એમના પણ ચરણ પગલા અહીંયા રાખેલ છે.
તે ઘનશ્યામપુરની બાજુમાં અહીંયા લાખેશ્વર તળાવ આવેલું છે. તળાવના કાંઠે મહાદેવ મંદિર આવેલું છે. તો મંદિરના અંદર અમે અત્યારે વિડીયો બનાવીએ છીએ. તે વિડીયો અમે કોઈના હેતુપૂર્વક વિરોધી ભાષામાં નથી બનાવેલો અને તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી કે આવા ગામના સહજ સહકારથી અહીંયા સ્વયં એવા મંદિરની અંદર ધ્યાન દેવું જોઈએ અને આ મંદિરનો સુધારા વધારા કરવા જોઈએ. મંદિરો જૂના પુરાણા ઐતિહાસિક છે. તો મિત્રો, આ રાજાશાહીમાં જે હળવદ તાલુકાની અંદર કહેવાય છે કે સોટાકાશી ગામ છે, તો સોટાકાશી ગામની અંદર જે અહીંયા હળવદ તાલુકાની અંદર 67 ગામડા છે, તે 67 ગામડાના તમામ જગ્યાએ આવા પુરાણા મંદિર હોય છે. તો આ મંદિરની અમે અવશ્ય તમને દર્શન કરાવીશ અને આ અમે 108 શિવ મંદિરના દર્શન કરવા નીકળેલા અને અમારા વિડીયોને જોવા માટે અમારી ચેનલ છે ઉડેચા ઘનશ્યામ, તો ચેનલને તમે સર્ચ કરજો અને અવશ્ય તમને ચેનલના આ તમામ મંદિરોના દર્શન કરાવીશ. તો મિત્રો, અમારા જો વિડીયો ગમતા હોય તો વિડીયોને લિંક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.